રાધે રાધે, કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? તો આ મેં બનાવ્યું છે ભરેલા રીંગણનું શાક. તો તમે પણ આ રીતે બનાવી શકો છો, સરસ એવું ઝટપટ બનતું શાક. અને હવે સરસ એવા ઉનાળામાં પણ નાના નાના બ્લુ કલરના રવૈયા અને રીંગણ પણ આવી ગયા છે. તો તમે પણ આ રીતે ભરેલા રીંગણનું શાક બનાવી શકો છો. તો ચાલો આપણે ભરેલા રીંગણનું શાક બનાવવાની રેસીપી જોઈ લઈએ. તો એમાં આપણે પહેલાં ચણાનો લોટ શેકી દઈશું થોડોક 2-3 મિનિટ માટે. તમે શેકીને વાપરો તો તમારે સરસ એવો ટેસ્ટ આવે છે ચણાનો લોટ. આ રીતે થોડીક વાર શેકી દેવાનો. મેં અહીંયા 2 મોટી ચમચી ચણાનો લોટ લીધો છે. તો આપણે એને શેકી દઈશું 2-3 મિનિટ માટે. તો મેં અહીંયા આવા રીંગણ લીધા છે. મારી પાસે બ્લુ બી હતા અને આવા ગ્રીન બી હતા. તો એને મેં સરસ એવા કાપા પડીને અને વચ્ચેથી કાપા પડીને જોઈ લેવાના એને કે સડેલા તો એવા નથી ને. અને અહીંયા બટેકા પણ લીધા છે, જે મેં અંદર મિક્સ કરવા માટે નાના પોટેટો જે નાના પીસ કરી લીધા છે. તો એને સરસ એવા ધોઈને અને કોરા કરી લઈશું આપણે એને. અને પછી એને ભરવાનો આપણો મસાલો બનાવીશું. તો આ રીતે એને કોરા કરી લેવાના. તો આ રીતે તમે રીંગણ લેવાના, જે આપણા સરસ એવા ભરીને મસાલાવાળા સરસ એવા થઈ જાય. તો ચાલો હવે એને ભરવા માટેનો મસાલો આપણે બનાવીશું. તો સૌપ્રથમ આપણે ચણાનો શેકેલો મેં લોટ લીધો છે અહીંયા 2 મોટી ચમચી. તો શેકેલા લોટનો ટેસ્ટ સરસ આવે છે અને આપણા રીંગણ અંદરથી કાચા નથી રહેતા. તો આ રીતે ચણાનો લોટ લીધો છે. અહીંયા મેં લસણ અને મરચાં ક્રશ કરી લીધા છે, એ એડ કરીશું આપણે. ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું.
થોડો ગરમ મસાલો, થોડીક હિંગ, અડધી ચમચી હળદર અને મેં અહીંયા ધાણા જીરું 3 ચમચી લીધું છે અને લીલા મરચાં લીધા છે. એટલે જો તીખું ઓછું ખાતા હોય એ પ્રમાણે મેં લાલ મરચું લીધું છે અહીંયા. ને 1 ચમચી જેટલું તેલ એડ કરીશું. હવે એને આપણે મિક્સ કરી લઈશું. તો આ રીતે તમે ભરેલા રીંગણનો મસાલો ચણાનો લોટ શેકીને પણ બનાવી શકો અને ગાંઠિયા કે પાપડી કે એવું બી પડ્યું હોય તો એનો પણ યુઝ કરી શકીએ આપણે. એ રીતે એને મિક્સરમાં ક્રશ કરીને આ જ મસાલો એમાં કરવાનો હોય છે, તો એ રીતે તમે પણ બનાવી શકો. તો આ રીતે મેં સહેજ થોડુંક તેલ લીધું હતું અને એને સરસ એવું મિક્સ કરી લીધું છે. તો હવે આપણા રીંગણ ભરીશું. તો આ રીતે સરસ એવો મસાલો આપણો રેડી થઈ ગયો છે અને આ રીતે આપણા રીંગણ પણ સરસ એવા કોરા થઈ ગયા છે. તો આ રીતે મસાલો ભરીને તમે સરસ એવું ભરેલા રીંગણનું શાક બનાવી શકો છો. અને મેં અહીંયા બટેકા પણ લીધા છે, જે હું બટેકા પણ થોડુંક માવું ભરીશ. મારા હસબન્ડને ભરેલા રીંગણનું શાક બહુ જ ભાવે છે, તો આજે એમની ફરમાઈશનું શાક છે. તો આ રીતે બજારમાં પણ સરસ એવા ઇઝીલી મળી જાય છે અત્યારે. તો આ રીતે મેં સરસ એવા બટેકા અને રીંગણ ભરી લીધા છે. તો હવે આપણે એને વઘારીશું અને સરસ એવું આપણું ભરેલા રીંગણનું શાક રેડી થઈ જશે. તો ચાલો એને આપણે વઘારીએ અને ચૂટકીમાં બનાવી દઈએ. તો મેં અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે એમાં આપણે રાઈ એડ કરીશું, થોડુંક જીરું, હિંગ ને લીમડાના ને આપણા જે ભરેલા બટેકા અને રવૈયા હતા તે મિક્સ કરીશું. એમાં થોડોક મસાલો એડ કરીશું આપણે, થોડુંક લાલ મરચું, ધાણા જીરું, થોડીક હળદર ને ગરમ મસાલો. આ બધું મિક્સ કરીને આપણે એને 2થી 3 સીટી વગાડી લઈશું.